નમસ્કાર મિત્રો, શિક્ષક સજ્જતા સર્વેક્ષણ અંતર્ગત આજે હું આપની સમક્ષ એકથી પચાસ પ્રશ્નો અહીંયા રજૂ કરી રહ્યો છું, જેમાં HTAT આચાર્ય અને crc brc એ કલમ સોળથી વીસના પ્રતિચાર આપવાના છે, જ્યારે ધોરણ એકથી પાંચની અંદર કામ કરતા શિક્ષક મિત્રોએ એકવીસથી ત્રીસના પ્રતિચાર આપવાના છે. તો મિત્રો, આ સાથે રજૂ છે એકથી પચાસ પ્રજ્ઞા વિષય વસ્તુના પ્રશ્નો. પ્રશ્ન એક, પ્રજ્ઞાવર્ગની શરૂઆત કેવી રીતે થાય છે? જવાબ, ટુકડીના વિભાજનથી. પ્રશ્ન બે, પ્રજ્ઞા વર્ગમાં હાજરી પત્રક કેમ બનાવશો? જવાબ, બે ધોરણ માટે બે હાજરી પત્રક. પ્રશ્ન ત્રણ, પ્રજ્ઞા વર્ગમાં કુલ કેટલા વિષય હોય છે? જવાબ, બે. પ્રશ્ન ચાર, પ્રજ્ઞા વર્ગમાં કયા કયા વિષયોનો સમાવેશ થાય છે? જવાબ, ગુજરાતી અને ગણિત. પ્રશ્ન છ, ગુજરાતી પાઠ્યપુસ્તકનો રંગ કેવો હોય છે? જવાબ, પીળો. પ્રશ્ન છ, ગણિત પાઠ્યપુસ્તકનો રંગ કેવો હોય છે? જવાબ, વાદળી રંગ. પ્રશ્ન સાત, જૂથ ચાર્ટ પર કુલ કેટલા રંગ હોય છે? જવાબ, ચાર. પ્રશ્ન આઠ, પ્રજ્ઞા વર્ગમાં કુલ કેટલા જૂથ હોય છે? જવાબ, ચાર. પ્રશ્ન નવ, શિક્ષક જે જૂથમાં કામ કરે છે તેનો રંગ કેવો હોય છે? જવાબ, ગુલાબી જૂથ ચાર્ટ. પ્રશ્ન દસ, ગુલાબી જૂથ ચાર્ટ કયા નામે ઓળખાય છે? જવાબ, શિક્ષક સમર્થિત જૂથ. પ્રશ્ન અગિયાર, લીલો જૂથ ચાર્ટ કયા નામે ઓળખાય છે? જવાબ, સાથી સમર્થિત જૂથ. પ્રશ્ન બાર, બાળક બાળક સાથે રહીને શીખે છે, આ કયું જૂથ ચાર્ટ છે? જવાબ, લીલો જૂથ ચાર્ટ અથવા સાથી સમર્થિત જૂથ. પ્રશ્ન તેર, કયા જૂથ ચાર્ટમાં બાળકોએ શીખેલું પાકું કરવા માટે કામ કરે છે? જવાબ, કથ્થઈ જૂથ ચાર્ટ અથવા તો સ્વ અધ્યયન જૂથ. પ્રશ્ન ચૌદ, વાદળી જૂથ ચાર્ટ કયા નામે ઓળખાય છે? જવાબ, મૂલ્યાંકન જૂથ. પ્રશ્ન પંદર, મૂલ્યાંકન જૂથમાં શિક્ષક શું કામ કરે છે? જવાબ, બાળકોનું મૂલ્યાંકન કરે છે. પ્રશ્ન સોળ, પ્રજ્ઞા વર્ગમાં સામાન્ય ભાષામાં પાઠ્યક્રમ એટલે શું? જવાબ, લેડર. પ્રશ્ન સત્તર, ગુજરાતી ગણિતના એક જ લેડર હોય છે? જવાબ, ના, અલગ અલગ લેડર હોય છે.
પ્રશ્ન અઢાર, લેડરમાં કેટલા સંકેત હોય છે? જવાબ, બે. પ્રશ્ન ઓગણીસ, લેડરમાં કયા કયા સંકેત હોય છે? જવાબ, ગોળ અને ત્રિકોણ. પ્રશ્ન વીસ, અભ્યાસ કાર્ડ અંતર્ગત કાર્ય કરવાનું એટલે કયો સંકેત? જવાબ, ગોળ. પ્રશ્ન એકવીસ, સ્વ અધ્યયન પોથીમાં કાર્ય કરવાનું એટલે કયો સંકેત? જવાબ, ત્રિકોણ. પ્રશ્ન બાવીસ, પ્રજ્ઞા વર્ગમાં શિક્ષકનો સાથી કોણ છે? જવાબ, ટીચર હેન્ડબુક. પ્રશ્ન ત્રેવીસ, દરેક વર્ગમાં કેટલી ટીચર હેન્ડબુક હશે? જવાબ, વિષયવાર ધોરણ એકમાં બે, ધોરણ બેમાં બે, એમ કુલ ચાર. પ્રશ્ન ચોવીસ, શિક્ષકે કરવાની તમામ પ્રવૃત્તિઓની નોંધ શેમાં હોય છે? જવાબ, ટીચર હેન્ડબુક. પ્રશ્ન પચીસ, બાળકને એકમનું વિષયવસ્તુ શીખવા અને શીખવવા માટે શેનો ઉપયોગ થાય છે? જવાબ, અભ્યાસ કાર્ડ. પ્રશ્ન છવ્વીસ, પ્રજ્ઞા વર્ગમાં બાળક કયા જૂથમાં બેસે તે કઈ રીતે નક્કી થાય છે? જવાબ, અભ્યાસ કાર્ડના કલર કોડને આધારે. પ્રશ્ન સત્યાવીસ, અભ્યાસ કાર્ડમાં કલર કોડ જૂથ ક્યાં હોય છે? જવાબ, જમણી બાજુ ઉપર. પ્રશ્ન અઠ્યાવીસ, અભ્યાસ કાર્ડમાં એકમનો નંબર કયા હોય છે? જવાબ, ડાબી બાજુ ઉપર. પ્રશ્ન ઓગણત્રીસ, અભ્યાસ કાર્ડમાં ટીએલએમ બોક્સ ક્યાં દોરેલું હોય છે? જવાબ, નીચે જમણી બાજુ. પ્રશ્ન ત્રીસ, બાળક સ્વ અધ્યયન પોથી લઈને ક્યારે બેસશે? જવાબ, જ્યારે ત્રિકોણ સંકેત આવે ત્યારે બાળક સ્વ અધ્યયન પોથી લઈને બેસશે. પ્રશ્ન એકત્રીસ, સ્વ અધ્યયન પોથીમાં અંતિમ પાનામાં શું છાપવામાં આવે છે? જવાબ, લેડર. પ્રશ્ન બત્રીસ, બાળક સ્વ અધ્યયન પોથી વાલીને ક્યારે બતાવશે? જવાબ, દર શનિવારે. પ્રશ્ન તેત્રીસ, કયા ધોરણ માટે સચિત્ર બાળપોથી આપવામાં આવે છે? જવાબ, ધોરણ બે માટે. પ્રશ્ન ચોત્રીસ, ચિત્ર, શબ્દ અને તેનું વર્ણન શેમાં આપવામાં આવે છે? જવાબ, સચિત્ર બાળપોથીમાં. પ્રશ્ન પાંત્રીસ, ધોરણ બેમાં કયા એકમથી સચિત્ર બાળપોથીનો ઉપયોગ થાય છે? જવાબ, એકમ દસમાં સચિત્ર બાળપોથીનો ઉપયોગ થાય છે.
પ્રશ્ન છત્રીસ, પ્રજ્ઞા વર્ગમાં ધોરણ એકમાં કેટલા પ્રગતિ રજિસ્ટર હોય છે? જવાબ, બે. પ્રશ્ન સાડત્રીસ, દરેક બાળકના નામની નોંધ ટુકડી આધારિત કરવા માટે તથા લેડર પર દર્શાવેલ તમામ કાર્ડ દર્શાવવા કયા રજિસ્ટરનો ઉપયોગ થાય છે? જવાબ, વિદ્યાર્થી પ્રગતિ રજિસ્ટર. પ્રશ્ન આડત્રીસ, પ્રજ્ઞા વર્ગમાં બાળકની સ્થિતિ જાણવા શું જોવું જોઈએ? જવાબ, વિદ્યાર્થી પ્રગતિ રજિસ્ટર. પ્રશ્ન ઓગણચાલીસ, અર્લી રીડર કયા સમાવવામાં આવે છે? જવાબ, બધા એકમમાં. પ્રશ્ન ચાલીસ, પ્રજ્ઞા વર્ગમાં ઓગણીસ એકમના કેટલા અર્લી રીડર આપવામાં આવે છે? જવાબ, ઓગણીસ. પ્રશ્ન એકતાલીસ, બાળકને વાંચનનો વધુ મહાવરો મળે તે હેતુ માટે શું આપવામાં આવે છે? જવાબ, અર્લી રીડર. અર્લી રીડર શિક્ષકે કયા વાંચન કરવાનું હોય છે? અર્લી રીડરમાં શિક્ષકે ક્યાં વાંચન કરવાનું હોય છે? જવાબ, નાના ફોન્ટમાં. પ્રશ્ન તેતાલીસ, અર્લી રીડરમાં વિદ્યાર્થીએ કયા ફોન્ટમાં વાંચન કરવાનું છે? જવાબ, મોટા ફોન્ટમાં. પ્રશ્ન ચુમ્માલીસ, પ્રજ્ઞા વર્ગમાં બાળકને બારાક્ષરીનો સેટ ક્યાંથી મળશે? જવાબ, ટીએલએમ બોક્સમાંથી. પ્રશ્ન પિસ્તાલીસ, જેના પર બાળકનો ફોટા સાથે વિગત હોય છે તેને શું કહે છે? જવાબ, પોર્ટફોલિયો. પ્રશ્ન છેતાલીસ, પ્રજ્ઞા વર્ગમાં બાળકોએ કરેલી પ્રવૃત્તિઓ કયાં મૂકવામાં આવે છે? જવાબ, પોર્ટફોલિયોમાં. પ્રશ્ન સુડતાલીસ, બાળકે કરેલી પ્રવૃત્તિ પોર્ટફોલિયોમાં મૂકવા શેનો ઉપયોગ કરશો? જવાબ, ફાઇલનો. પ્રશ્ન અડતાલીસ, પ્રજ્ઞા વર્ગમાં બાળકે કરેલી પ્રવૃત્તિ ક્યાં દર્શાવવામાં આવે છે? જવાબ, ડિસ્પ્લે બોર્ડમાં. પ્રશ્ન ઓગણપચાસ, પ્રજ્ઞા વર્ગમાં ડિસ્પ્લે બોર્ડ કયાં રાખશો? જવાબ, બાળકની ઊંચાઈ ધ્યાને રાખી ડિસ્પ્લે બોર્ડ રાખીશું. અને મિત્રો, પચાસમો પ્રશ્ન, પ્રજ્ઞા એટલે શું? જવાબ, પ્રવૃત્તિ સાથે જ્ઞાન. તો મિત્રો, આ સાથે અહીંયા એકથી પચાસ પ્રશ્નો આપની સમક્ષ રજૂ કર્યા છે. આ વિડીયાને લાઇક કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Have a nice day. Thank you, thank you very much.